નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું ત્રીજી ઓગસ્ટના તમામ અગત્યના કરંટ અફેર વિશે. વિડીયો શરૂ કરવો એ પહેલા રેવન્યુ તલાટીના કોર્સમાં જોડાવવું હોય તો નવસો નવ્વાણું રૂપિયા પ્રાઇસ છે, એક વર્ષની વેલિડિટી મળશે. તો જેમને પણ જોડાવાની ઈચ્છા છે એ જોડાઈ શકે છે. બાકી વધારે માહિતી જોઈતી હોય તો આ હેલ્પલાઇન નંબર છે એમાં કોલ કરી શકે છે. આ વોટ્સએપ નંબર છે એમાં તમે વોટ્સએપથી પણ માહિતી મેળવી શકો છો. ઓકે, શરૂ કરીએ આજનો ત્રીજી ઓગસ્ટનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ કયા રાજ્યની સરકાર દ્વારા સાત ઓગસ્ટના દિવસ છે એને સતત કૃષિ દિવસ તરીકે ઉજવવાની જાહેરાત કરવામાં આવી છે? તો સાત ઓગસ્ટનો દિવસ છે એને સતત કૃષિ દિવસ તરીકે મહારાષ્ટ્રની સરકાર ઉજવશે. ઓપ્શન સી આપણો આન્સર થશે. ઓકે, સાત ઓગસ્ટે શું ખાસ છે કે જેને આપણે આ દિવસ તરીકે ઉજવશું? તો એમ એસ સ્વામીનાથન છે, ઓકે, એમની એ દિવસે જન્મ જયંતિ છે, જેને સતત કૃષિ દિવસ તરીકે મહારાષ્ટ્રની સરકાર ઉજવવાની છે. ઓકે, તો થોડીક ચર્ચાઓ આ ટોપિક વિશે કરીએ. સાત ઓગસ્ટના દિવસને સતત કૃષિ દિવસ તરીકે કોણ ઉજવશે? તો કે મહારાષ્ટ્ર. શું છે એ દિવસે? તો કે એમ એસ સ્વામીનાથન છે, એમની જન્મ જયંતિ છે. ઓકે, એમનું પૂરું નામ પૂછી શકે, મોકંબુ સંબશિવન સ્વામીનાથન. ઓકે, તો આ એમનું ફૂલ ફોર્મ છે, પૂરું નામ છે, એ પણ તમે યાદ રાખી શકો છો. પૂછી શકે એમ એસ સ્વામીનાથન ચર્ચિત વ્યક્તિ છે, એનું પૂરું નામ શું છે? ઓકે, તો આવી રીતના પ્રશ્ન એમના વિશે પૂછી શકે. જન્મ એમનો સાત ઓગસ્ટ ઓગણીસો ને પચીસના રોજ થયો હતો. આ વખતે એમની સોમી જન્મ જયંતિ થશે, તો સો વર્ષ એમના પૂરા થશે. તો એ અવસર ઉપર છે, ઓકે, આ એમની જન્મ જયંતિને સતત કૃષિ દિવસ તરીકે ઉજવવામાં આવશે. એમને મળેલી ઉપાધિ કહીએ અથવા તો એમને મળેલું બિરુદ કહીએ તો એ શું છે? ગ્રીન રેવોલ્યુશનના પિતા છે. ઓકે, હરિયાળી ક્રાંતિના પિતા પણ કહી શકો તમે, હરિયાળી ક્રાંતિ એના પિતા. ઓકે, સો આ નામથી એ પ્રસિદ્ધ છે ભારતમાં. ઓકે, આ ઉપરાંત વાત કરીએ તો વિજ્ઞાન ક્ષેત્ર, કૃષિ વિજ્ઞાન અને પ્લાન્ટ જેનેટિક્સ તેમજ બાયોટેક, આ બધામાં એમનું મહત્વનું યોગદાન છે. પુરસ્કારો એમને ઘણા બધા મળેલા છે, પદ્મશ્રી, પદ્મભૂષણ અને પદ્મવિભૂષણ, તેમજ ભારત રત્ન પણ લેટેસ્ટ હમણાં મળ્યો હતો બે હજાર ચોવીસ. પદ્મશ્રી સડસઠમાં, પદ્મભૂષણ બાસઠમાં, બોતેરમાં, પદ્મવિભૂષણ નેવ્યાસીમાં. વર્લ્ડ ફૂડ પ્રાઇઝ પણ એમને મળ્યો છે નાઇન્ટીન એટી સેવનમાં. રેમન મેગ્સેસે એવોર્ડ પણ મળેલો છે નાઇન્ટીન સેવન્ટી વનમાં અને ભારત રત્ન એમને મરણોપરાંત આપવામાં આવ્યો હતો. ઓકે, બે હજાર ચોવીસમાં એક જ એવા વ્યક્તિ હતા કે જેમને મરણોપરાંત નથી આપેલો, જીવિત હોય, ઓકે, જીવિત હોય અને એમને ભારત રત્ન મળેલા હતા, ભારત રત્ન પુરસ્કાર મળેલો હતો. એ વ્યક્તિનું નામ કહેવાનું છે. ગયા વર્ષે ટોટલ પાંચ વ્યક્તિને મળ્યો હતો, ચાર વ્યક્તિને તો મરણોપરાંત આપેલો હતો. એક જ એવા વ્યક્તિ હતા કે જે જીવિત હતા, એમને ભારત રત્ન પુરસ્કાર આપ્યો હતો. એ વ્યક્તિનું નામ તમારે કોમેન્ટમાં લખવાનું છે.
કયા દેશ દ્વારા સોળ વર્ષથી ઓછી ઉંમરના બાળકો છે એના માટે યુટ્યુબ ઉપર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે? માત્ર યુટ્યુબ નહીં, ફેસબુક, ઇન્સ્ટા, ટિકટોક આ બધા ઉપર પ્રતિબંધ લગાડી દીધો છે. આ દેશનું નામ છે ઓસ્ટ્રેલિયા. તો સોળ વર્ષથી નીચેની ઉંમરના બાળકો છે તો એના ઉપર ઓસ્ટ્રેલિયાએ તમામ બાબતો છે એના ઉપર પ્રતિબંધ લગાડી દીધો છે. યુટ્યુબ, સોશિયલ મીડિયા જેટલા પણ પ્લેટફોર્મો છે, ફેસબુક, ઇન્સ્ટા થી લઈને એ બધા ઉપર પ્રતિબંધ લગાડ્યો છે. અને આમાં કદાચ કોઈ ઉલ્લંઘન કરે તો એમને ફાઇન પણ એવું જ મળશે. ઓકે, પચાસ મિલિયન ડોલરનું ઓસ્ટ્રેલિયન ડોલરનું ફાઇન છે એમના ઉપર લાગુ થશે. ક્લિયર? તો સોળ વર્ષથી ઓછી ઉંમરના બાળકો ઉપર ઓસ્ટ્રેલિયામાં પ્રતિબંધ છે. ક્લિયર? બાકી અંડર સી સર્વેલન્સ પ્રોજેક્ટ માટે ભારત ઓસ્ટ્રેલિયા વચ્ચે કરાર થયેલા છે. ઓકે, મેથ્સ ઓલિમ્પિયાડનું આયોજન ઓસ્ટ્રેલિયામાં થયું હતું. ફર્સ્ટ રેન્ક આમાં ચીનનો હતો. ઓકે, અને ઇન્ડિયાનો રેન્ક લગભગ સેવન હતો, શ્યોર નથી, લગભગ સેવન હતો અને આની છાસઠમી આવૃત્તિ હતી એ શ્યોર છે. ઓકે, તલિસ્માન સાબરે યુદ્ધ અભ્યાસ છે, ઓકે, એ ઓસ્ટ્રેલિયા અમેરિકા બંને આયોજન કરેલો છે. ઓસ્ટ્રેલિયા પ્લસ અમેરિકા બંને દ્વારા આયોજન કરવામાં છે તલિસ્માન સાબરે યુદ્ધ અભ્યાસ. મલ્ટીનેશનલ એક્સરસાઇઝ છે, ઘણા બધા દેશોએ ભાગ લીધો, ભારતે પણ ભાગ લીધેલો. હાલમાં જાહેર થયેલ રિપોર્ટ પ્રમાણે વાઘની વસ્તી ગીચતા કયા ટાઈગર રિઝર્વમાં સૌથી વધારે છે? તો બાંદીપુર ટાઈગર રિઝર્વમાં સૌથી વધારે છે. ક્યાં આવ્યો છે? તો કે કર્ણાટકની અંદર આવેલો છે. તો હાલમાં જ છે વાઘની વસ્તી ગીચતા છે એના આધારે એક રિપોર્ટ તૈયાર કર્યો છે. આ નેશનલ ટાઈગર કન્ઝર્વેશન ઓથોરિટી છે એમના દ્વારા તૈયાર કરવામાં આવ્યો છે. નેશનલ ટાઈગર કન્ઝર્વેશન ઓથોરિટી પ્રમાણે ભારતમાં ટાઈગર રિઝર્વની સંખ્યા કેટલી? તો કે અઠ્ઠાવન. ઓકે, હવે વાઘની વસ્તી ગીચતાની વાત કરીએ તો એના માટે કોઈ પેરામીટર છે? તો કે હા, ચોરસ સો ચોરસ કિલોમીટર છે, ઓકે, એમાં વાઘની વસ્તી, ઓકે, તો એને કહેવાય વાઘની વસ્તી ગીચતા. તો એમાં સૌથી વધારે વસ્તી ગીચતા છે ઓગણીસ વાઘ, ઓકે, એ બાંદીપુર ટાઈગર રિઝર્વમાં છે. બીજો ક્રમ જીમ કોર્બેટ ટાઈગર રિઝર્વનો આવે છે, ઉત્તરાખંડની અંદર આવેલો છે. ત્રીજો ક્રમ કાજીરંગા નેશનલ પાર્કનો આવે છે. ઓકે, નેશનલ પાર્ક કયો કે ટાઈગર રિઝર્વ કયો, તો એ એની વસ્તી ગીચતા છે એ અઢાર પોઈન્ટ પાસઠ છે. ક્લિયર? સો આ બધાની વસ્તી ગીચતાના આંકડા પણ યાદ રાખજો. ઓકે, સૌથી વધારે ટાઈગર વાઘની વસ્તી ધરાવતું રાજ્ય કઈ? તો એ મધ્યપ્રદેશ છે. વાઘની વસ્તી ગીચતા ધરાવતું ટાઈગર રિઝર્વ એમાં બાંદીપુર પ્રથમ સ્થાન ઉપર આવે છે, કર્ણાટકની અંદર આવેલું ટાઈગર રિઝર્વ છે. ક્લિયર? સો આ બધા પોઈન્ટ છે પરીક્ષા માટે બહુ જ અગત્યના છે. ત્રણ સ્ટાર વાળો ક્વેશ્ચન છે, એકાદો ક્વેશ્ચન અહીંથી પરીક્ષામાં હોઈ શકે. હાલમાં જ કોના દ્વારા, એક જ મિનિટ, હાલમાં જ કયા રાજ્ય દ્વારા ત્રીજી વખત ડોક્ટર બીસી રોય ટ્રોફી જીતવામાં આવી છે. તો બીસી રોય ટ્રોફી છે ત્રીજી વખત જીતી છે મણિપુરે, તો આન્સર આવશે મણિપુર. ઓપ્શન બી સાચો જવાબ થશે. આયોજન પૂછે તમને, ઓકે, આયોજન ક્યાં થયું છે? પંજાબમાં થયું છે. લાસ્ટ જે ફાઇનલ રમાઈ હતી એ પંજાબમાં રમાય છે. ટુર્નામેન્ટની ફાઇનલ મેચ ક્યાં રમાય છે? તો કે કે પંજાબમાં રમાય છે. ઓકે, અને મણિપુર છે એને કોને હરાવ્યું? તો કે કે પશ્ચિમ બંગાળને હરાવી અને ટાઇટલ જીત્યું છે. ઓકે, સો એ પણ આપણે યાદ રાખીશું. ક્લિયર? હાલમાં જ ડોક્ટર બીસી રોય ટ્રોફી છે, ફાઇનલ મેચ પંજાબમાં રમાઈ, ટાઇટલ જીત્યું મણિપુરે. ઓકે, ત્રીજું ટાઇટલ છે મણિપુરનું અને પશ્ચિમ બંગાળના ફાઇનલમાં હરાવ્યું. આયોજન કોણ કરાવે છે? ઓલ ઇન્ડિયા ફૂટબોલ ફેડરેશન છે એ આનું આયોજન કરાવે છે. તમામ રાજ્યના કેન્દ્ર શાસિત પ્રદેશોની ટીમોમાં ભાગ લે છે. પંદર વર્ષથી નીચેના છોકરાઓ માટેની આ નેશનલ ચેમ્પિયનશિપ છે. અને ખેલો ઇન્ડિયા બીચ ગેમ્સ, એમાં પણ મણિપુરનું સ્થાન પ્રથમ હતું, એને પણ આપણે ભૂલશું નહીં. ખેલો ઇન્ડિયા બીચ ગેમ્સ આ વખતે પહેલું સંસ્કરણ હતું, એમાં મણિપુર છે એ પ્રથમ સ્થાન પર હતું. રાષ્ટ્રીય પર્વતારોહણ દિવસ આ ક્યારે ઉજવાય છે? પહેલી ઓગસ્ટે હોય છે રાષ્ટ્રીય પર્વતારોહણ દિવસ. ઓપ્શન એ આપણો જવાબ બનશે. તો રાષ્ટ્રીય પર્વતારોહણ દિવસ છે ખરેખર આ અમેરિકાના નાગરિકો ઉજવે છે. ઓકે, પણ રાષ્ટ્રીય પર્વતારોહણ દિવસની વાત આવી, એક ઓગસ્ટે ઉજવાય છે, તો એના સંદર્ભમાં થોડાક gk પોઈન્ટ આપણે ત્રણ ચાર ડિસ્કસ કરી લઈએ. માઉન્ટ એવરેસ્ટની સૌથી પહેલી વખત ચડાઈ કરનાર વ્યક્તિ એ હતા તેન્જિંગ નોર્ગે, એડમંડ હિલેરી. આ gk બહુ પૂછાતો પ્રશ્ન છે, આ આરઆરબી એસએસસી ની અંદર ખૂબ જ રિપીટ થાય છે. માઉન્ટ એવરેસ્ટની ચડાઈ કરનાર સૌથી પહેલા મહિલા પૂછે તો એ બચેન્દ્રી પાલ છે અને સૌથી પહેલા પુરુષ પૂછે તો એ છે અવતારસિંહ ચીમા, એમને પણ યાદ રાખીશું. વિશ્વ ફેફસા કેન્સર દિવસની ઉજવણી ક્યારે થઈ? સેકન્ડ ઓગસ્ટે વિશ્વ ફેફસા કેન્સર દિવસ હોય છે. તો સોરી, એક ઓગસ્ટે જ હોય છે, માફ કરજો, ભૂલ છે અહીંયા, મારાથી ભૂલ થઈ ગઈ છે. પહેલી ઓગસ્ટે હોય છે World Lung Cancer Disease Day. તો એક ઓગસ્ટના રોજ વિશ્વ ફેફસા કેન્સર દિવસની ઉજવણી થાય છે અને બે હજાર પચીસમાં તેની થીમ છે Stronger Together United for Lung Cancer Awareness, આ એની થીમ છે. ઓકે, અંગ્રેજીમાં વર્લ્ડ લંગ કેન્સર ડે તરીકે ઓળખાય છે અને બે હજાર બારથી આપણે આ દિવસ ઉજવતા આવીએ છીએ. બે હજાર બારમાં સૌથી પહેલી વખત આ દિવસની ઉજવણી થયેલી છે. ઓકે, ચર્ચામાં રહેલો યુએનએસસી પ્રસ્તાવ ટુ સેવન એટ એટ આ શેની સાથે સંબંધિત છે? આ વિવાદોનું શાંતિપૂર્ણ સમાધાન માટે સંબંધિત છે. તો ઓપ્શન ડી આપણો જવાબ છે. હાલમાં જ યુએનએસસીમાં પ્રસ્તાવ રજૂ થયો છે ટુ સેવન એટ એટ, આ સંયુક્ત રાષ્ટ્રની સુરક્ષા પરિષદની અંદર રજૂ કરવામાં આવ્યો હતો. આ શેના માટે છે? વિવાદોના શાંતિપૂર્ણ સમાધાન માટે છે. લખવું રહી ગયું છે, વિવાદોના શાંતિપૂર્ણ સમાધાન માટે છે આ. તો કુલ યુએનએસસીમાં પંદર સભ્ય દેશો હોય છે, એમાંથી પાંચ સ્થાયી સભ્યો છે જે કાયમી છે. ઓકે, દસ અસ્થાયી એટલે કે બિનકાયમી છે. ઓકે, પાંચ જે સ્થાયી સભ્યો કાયમી સભ્યો છે એને વિટોનો અધિકાર છે. ઓકે, યુએનએસસી ની અંદર પાંચ કયા કયા છે? ઓકે, એક તો યુકે, યુએસ, ઓકે, પછી ફ્રાન્સ, રશિયા, અને ચાઇના. તો આ પાંચ સ્થાયી સભ્યો છે. બાકીના દસ બિનકાયમી સભ્યો છે એ દર બે વર્ષે છે બદલાયા કરે છે. ઓકે, સો એ આપણે યાદ રાખીશું. હમણાં જ અમેરિકાની વાત કરીએ તો એણે યુનેસ્કોમાંથી પોતાને દૂર કરી લીધું, ડબલ્યુએચઓમાંથી પોતાને દૂર કરી લીધું અને જે પેરિસ ક્લાઇમેટ એગ્રીમેન્ટ છે બે હજાર પંદરમાં સાઇન થયેલા, એમાંથી પણ પોતાને અમેરિકાએ દૂર કરી લીધું છે. ઓકે, બાકી હમણાં જ યુનેસ્કોની અંદર જે વર્લ્ડ હેરિટેજ કમિટીની બેઠક થઈ હતી સુડતાલીસમી, એ લગભગ ફ્રાન્સના પેરિસમાં થયેલી છે અને એમાં ચુમ્માલીસમી વર્લ્ડ હેરિટેજ સાઇટ બની આપણી મરાઠા મિલિટરી લેન્ડસ્કેપ, જે જુદા જુદા રાજ્યોની અંદર મરાઠા કિલ્લાઓ જે આવેલા છે, ઓકે, તે બધા જ કિલ્લાઓ છે એને એક વર્લ્ડ હેરિટેજ સાઇટની અંદર સ્થાન મળેલું છે. ઓકે, સો આ કોઈ એક રાજ્યમાં નથી એ ધ્યાન રાખજો. મરાઠાના કિલ્લાઓ જેટલા પણ રાજ્યની અંદર છે બધા જ કિલ્લાઓ ભેગા થઈને એને વર્લ્ડ હેરિટેજ સાઇટનું દરજ્જો મળ્યો છે. એક વાક્યના ક્વેશ્ચનો જોઈએ. ઓકે, બીજી વાત કે જે લોકોએ પેડ કોર્સ લીધો છે, આ તમે વિડીયો જોવો છો, ઓકે, એ પહેલા જ અત્યારે ટેસ્ટ અપલોડ થઈ ચૂકી છે. તો તમે આ કરંટ અફેરની ટેસ્ટ છે, ટોટલ એમાં પચીસ એમસીક્યુ છે. ઓકે, થર્ડ ઓગસ્ટના ટોટલ પચીસ એમસીક્યુ છે આજના દિવસના. તો એ પચીસ એમસીક્યુની ટેસ્ટ આપજો જેથી તમને થોડું ઘણું રિવિઝન થઈ જાય. વિડીયોને પૂરો કર્યા બાદ જ છે, બરાબર, શક્ય હોય તો ટેસ્ટ આપી દેજો. ઓકે, તમને એવી રીતે તમે વધારે સ્કોર કરી શકો છો એ મેં માર્ક કર્યું છે. જુલાઈ મહિનામાં મેં થોડીક લેટ ટેસ્ટ અપલોડ કરી હતી તો ઘણાના માર્કિંગ પણ ઘટી ગયા છે અને ઘણાની ટેસ્ટ આપવાની અટેન્ડન્સ પણ ઓછી થઈ ગઈ છે. ક્લિયર? સો આ વખતે કોશિશ એવી કરું છું કે તમારો વિડીયો આવે એની સાથે જ તમારી ટેસ્ટ મૂકી દઉં. ઓકે, તો આવી કોશિશ રહેશે, એક મહિના સુધી આપણે ટ્રાય કરશું. ઓકે, પરંતુ તમારે મેક્સિમમ ટ્રાય એવી કરવાની છે કે વીકલી ટેસ્ટ છે એ પણ તમે પછી એટેન્ડ કરો, કેમ કે અઠવાડિયા પછી તમે બધું ભૂલી જ જવાનો છો. એટલે એક વખત વીકલી ટેસ્ટ છે એ ઘણા ઓછા લોકો એટેન્ડ કરે છે, તો વીકલી ટેસ્ટ પણ એટેન્ડ કરવાનો આગ્રહ તમે રાખજો. ઓકે, સો આ રિક્વેસ્ટ છે તમને, જેથી તમને રિવિઝન વધારે થશે. કયા રાજ્યમાં એક નવા માનવ બ્લડ ગ્રુપ છે, ઓકે, સીઆરઆઈબી એની શોધ થઈ છે, કર્ણાટકમાં એક મહિલામાં મળી આવ્યું છે. કયા દેશમાં આવેલ ક્યુન્ચેવસ્કોય નામનો જ્વાળામુખી છે, ઓકે, આ ફાટ્યો છે, વિસ્ફોટ થયો છે, રશિયામાં આવેલું છે આ જ્વાળામુખી, હાલમાં વિસ્ફોટ થયાને લીધે ચર્ચામાં હતો. The Man Who Became Cinema, આ દિલીપ કુમાર ઉપરનું પુસ્તક છે, દિલીપ કુમાર સાથે સંકળાયેલું છે. ઓકે, તો આ પુસ્તક કોની સાથે સંકળાયેલું છે? તો કે દિલીપ કુમાર સાથે સંકળાયેલું છે. આ પુસ્તકના લેખક કોણ છે? અશોક ચોપરાના લેખક છે. હાલમાં જ police commissioner, Delhi police commissioner એનો પદભાર કોણે સંભાળ્યો? તો એસ બી કે સિંહ છે, એમણે પદભાર સંભાળ્યો છે. ભારતે કયા દેશ સાથે સમુદ્રી રક્ષા અને સંરક્ષણ સહયોગ માટે સમજૂતી કરાર કર્યા છે? તો યુએઈ સાથે કર્યા છે.
ભારતીય તટરક્ષક બળ માટે દેશના પ્રથમ અને પહેલા હોવરક્રાફ્ટનું નિર્માણ કયા રાજ્યમાં કરવામાં આવ્યું છે? તો આ ગોવામાં કર્યું છે. ભારતનો સૌથી પહેલો Make in India one megawatt green hydrogen plant આ કયા સ્થળે શરૂ થયો? આ કંડલા બંદર, જે ગુજરાતના કચ્છમાં આવેલું છે, ત્યાં શરૂ થયો છે. નવા રોયલ એસ્ટ્રોનોમર તરીકે કોની નિયુક્તિ થઈ છે? તો આ સત્તરમી સદીમાં આ પદની શરૂઆત થઈ હતી અને આ પ્રોફેસર મિશેલ ડોહર્ટી છે અત્યારે એના નવા રોયલ એસ્ટ્રોનોમર બન્યા છે. કયા દેશે પાકિસ્તાનમાંથી અનટેપ્ડ ઓઇલ રિઝર્વ શોધવા અંગે જાહેરાત કરી છે? તો અમેરિકાએ કરી છે. અને એર ન્યુઝીલેન્ડ એના નવા સીઈઓ તરીકે કોની નિયુક્તિ થઈ છે? તો આ ભારતીય મૂળના વ્યક્તિ છે નિખિલ રવિશંકર, એમની નિયુક્તિ થઈ છે. તો બસ આ સાથે જ અહીંયા ત્રીજી ઓગસ્ટનો વીડિયો છે અહીંયા સમાપ્ત કરશું આપણે અને મળીશું આવતીકાલે ચોથી ઓગસ્ટના વિડીયોમાં. ત્યાં સુધી રજા લેશું.